કચ્છના વડુ મથક ભુજ શહેરમાં આજે બપોર બાદ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદ પણ વરસ્યો હતો. તેવામાં ભુજ શહેરમાં એક મોટું વૃક્ષ ધરાશાયી થયું હતું. સદભાગ્યે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી. મળતી વિગતો અનુસાર મામલતદાર શ્રીના ઘર નજીક આ વૃક્ષ ધરાશાયી થયું હતું. આ માટે નગરપાલિકા કચેરીનો સંપર્ક કરતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ વૃક્ષને હટાવવા માટેની કામગીરી હાલ ચાલુ કરી દેવામાં આવી છે અને આગામી સમયમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને, ક્યાંય પણ વૃક્ષ ધરાશાયી થાય કે અન્ય કોઈ પણ ઇમરજન્સીનો બનાવ હોય તો તે માટે ભુજ નગરપાલિકા દ્વારા 3 ટીમ બનાવવામાં આવી છે અને આ ટીમ દ્વારા નાગરિકોના હિતમાં કાર્યવાહી કરવામાં આવશે. આ માટે અમારી સાથે ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસરે વાતચીત કરી હતી. વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
તો એક વૃક્ષ પડી જવાની જે ઘટના બની તેના જે સમાચાર મળ્યા હતા આજે, અને તે અન્વયે નગરપાલિકાની ટીમો મોકલી અને તાત્કાલિક રીતે દૂર કરવામાં આવેલું છે. નગરપાલિકાએ ચોમાસાની પરિસ્થિતિને ધ્યાને રાખી અને ટીમો તથા મશીનરી તૈયાર રાખેલી છે અને આવી જ્યાં જ્યાં ફરિયાદ આવે તેનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે છે. ના, બીજી કોઈ અત્યારે ફરિયાદ મળેલી નથી, પણ 3 ટીમો બનાવવામાં આવેલી છે નગરપાલિકાની અને રાત્રિના સમય દરમિયાન પણ અમારી ટીમો હાજર હોય છે. તો આવી જે કોઈ ફરિયાદ આવે એનો સમયસર નિકાલ કરી શકાય. નગરપાલિકામાં કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવેલો છે, તેમજ અમારા કર્મચારીઓના ફોન પણ ઉપલબ્ધ હોય છે. તે બાબતે જાહેરાત પણ કરવામાં આવેલી છે અને જેથી કોઈ પણ આવી ઘટના બને તો તેનો સમયસર નિકાલ કરી શકાય તે માટેનું જરૂરી આયોજન તૈયારી કરવામાં આવેલી છે.